નગરી થઈ ગઈ છે. આજે કઈ જગ્યાએ આપ વિઝિટ કરી રહ્યા છો?
વડોદરા શહેર સ્માર્ટ સિટી આવું સાંભળીને વડોદરા શહેરની જનતાના કાન પાકી ગયા છે. હાલમાં વડોદરા શહેરમાં જોવા જઈએ તો તમામ રોડ રસ્તા ખાડા પડી ગયા છે. વડોદરા ખડોદરા બની ગયું છે. અત્યારે આપ ગદા સર્કલ, ડમરુ સર્કલથી આ દેણા જતો મુખ્ય રોડ છે અને આ રોડ પર એટલા બધા ખાડા પડી ગયા છે કે કોઈ એમ્બ્યુલન્સમાં બેનને લઈને જાય તો ડિલિવરી થઈ જાય એવો આ રોડ બની ગયો છે. સાથે અહીંના નગરસેવકો કે અહીંના અધિકારીઓ કોઈ ધ્યાન આપતા નથી. અહીંના સાંસદ સભ્ય ગુજરાતના છે વડોદરાના, એ પણ ધ્યાન આપતા નથી. વડોદરા એક ખડોદરા બની ગયું છે. વડોદરા શહેરની જનતા જ્યારે વેરો ભરી રહી છે તો વેરાનું વળતર આપવાનું છે, પરંતુ અહીંયા કરતર મળી રહ્યો છે. સાથે અધિકારીઓ પેચવર્ક કરે છે, એક બે દિવસમાં પેચવર્ક આખું નીકળી જાય છે. તો જનતા જ્યારે વેરો ભરતી હોય તો સારું પેચવર્ક તો કરો, મહિનો ચાલે એવું પેચવર્ક તો કરો. અમે હમણાં ટૂંક સમય પહેલાં જ રોડ, આખો રોડ હાથથી ઉખાડ્યો હતો. તો આ કયા પ્રકારની વડોદરા શહેરમાં રોડની કામગીરી ચાલે છે એ વિચારવું જોઈએ. સાથે સાથે જે સત્તાધીશો છે એમને વિનંતી છે કે મોદીજીના ફોટાના નામે તમે જીતીને આવ્યા છો, અપક્ષમાં તમને કોઈ પાંચસો મત ના આલે તો વડોદરા શહેરની જનતા જ્યારે વેરો ભરે છે તો સારા રોડ રસ્તા, પ્રાથમિક સુવિધા આપો એવી અમારી માંગ છે. સાથે હાલમાં માન્ય પ્રધાનમંત્રીની જ્યારે જન્મ તારીખ છે એને ઉજવવા તમે થનગની રહ્યા છો, તો જનતા વેરો ભરે છે એમના માટે રોડ રસ્તા, પ્રાથમિક સુવિધા માટે પણ થનગનો. વિપક્ષને પણ અમારી એટલી વિનંતી છે, તમે ત્રણ ચાર દિવસ ખડોદરા યાત્રા કાઢી છે તો હવે ખડોદરા યાત્રા કાઢવાનો સમય છે. આખા વડોદરામાં ખડોદરા બની ગયું છે, તો વિપક્ષને એક સમજોતા એક્સપ્રેસ બંધ કરે અને વડોદરાના રોડ સારા બનાવવા માટે જનતા માટે કામ કરે એવી અમારી માંગ છે.